અત્યારે હાલ ગુજરાતીઓને અમેરિકાથી ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. આપણે આગળ વાત કરી હતી કે લગભગ 205 જેટલા ભારતીયો છે તે લોકો હવે પોતાના વતન એટલે કે ભારત પાછા આવવાના છે અને આમાંથી લગભગ 33 જેટલા ગુજરાતીઓ છે તે લોકોને પણ ડિપોર્ટ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી આપણે વાત કરતા આવ્યા છે કે અમેરિકામાં ડિપોર્ટેશનની શરૂઆત થવાની છે, પરંતુ હવે ભારતીય લોકોને ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે જેટલા પણ ગુજરાતી લોકો છે તે લોકોની તપાસ કોણ કરશે અને તે બાદ તેમને ક્યાં મોકલવામાં આવશે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકામાંથી અત્યારે હાલ ગેરકાયદેસર લોકોને ડિપોર્ટ કરવાનું અભિયાન છે તે ટ્રમ્પ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. લગભગ 205 જેટલા ભારતીય છે તે લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને તેમાંથી લગભગ 33થી લઈને 37 જેટલા ગુજરાતીઓ છે તે લોકોને પણ અત્યારે હાલ ડિપોર્ટ કરવામાં આવ્યા છે. મોટા ભાગના લોકો મહેસાણાના છે, તેની સાથે અમદાવાદ, મહેસાણા, પાટણ જેટલા પણ ગુજરાતીઓ છે તે લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. પરંતુ જો હવે વાત કરવામાં આવે, આ 205 ભારતીયોને ડિપોર્ટ તો કરાયા છે ને તેમાંથી 37 ગુજરાતીઓ હોવાનો પણ અત્યારે હાલ દાવો કરવામાં આવી રહ્યો છે અને સૂત્ર પાસેથી માહિતી પણ મળી રહી છે. અને 37માંથી લગભગ 11 જેટલા લોકો તો મહેસાણા જિલ્લાના છે તેવું પણ અત્યારે હાલ સામે આવી રહ્યું છે. જોકે અત્યારે હાલ તે લોકોને ડિપોર્ટ કરતાની સાથે જ તેના જેટલા પણ પરિવારના લોકો છે તે લોકો પણ ચૂપી સાંધીને બેઠા છે, કારણ કે અનેક એવા ખર્ચે ગયેલા વ્યક્તિઓને અત્યારે હાલ ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે અને આને લઈને અત્યારે હાલ પરિવાર દ્વારા પણ કોઈ જ એવી પ્રતિક્રિયા આપવામાં આવતી નથી. સવાલ અનેક ઊભા થાય છે કે તે લોકોની ફ્લાઇટ ડાયરેક્ટ અમૃતસર આવવાની છે અને અમૃતસરથી તે લોકોને અમદાવાદ એરપોર્ટ લાવવાના છે અને તે બાદ તેમની સાથે શું કરવામાં આવશે. જો તેના વિશેની વાત કરવામાં આવે તો હવે CID crime branch છે તે આમની તપાસ કરશે, તે બાદ તેમની પૂછપરછ કરવામાં આવશે અને તે બાદ જ તેમને પોતાના ઘરે પાછા મોકલવામાં આવશે. એક એવી પણ અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે. જો કે અમૃતસર એરપોર્ટ ઉપર પણ અત્યારે જેટલી પણ સુરક્ષા એજન્સી છે તે પણ સતર્ક થઈ ગઈ છે. એટલું જ નહીં, તે લોકો અમૃતસરથી જે અહીંયા અમદાવાદ આવવાના છે તો અમદાવાદ પોલીસ હોય કે પછી ગુજરાત પોલીસ હોય તે પણ અત્યારે હાલ એક્શન મોડમાં જોવા મળી રહી છે કે જેટલા પણ ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવવાના છે તે દરેક લોકોની પૂછપરછ છે, તે બાદ તેમની તપાસ છે તે CID crime branch દ્વારા કરવામાં આવશે અને તે બાદ જ તે લોકોને પોતાના ઘરે મોકલવામાં આવશે. એટલે અત્યારે હાલ ગુજરાતીઓ પર એક નવું જોખમ ટોળાયું છે. જેટલા પણ અમેરિકા રહે છે તે દરેક ગુજરાતીઓના મનમાં અત્યારે એક જ ડર છે કે શું હવે તે લોકોને પણ ડિપોર્ટ થવું પડશે કે કેમ. અનેક એવા સવાલો ઊભા થાય છે કે આની પાછળના કારણો કયા છે. જો તેના વિશેની વાત કરવામાં આવે તો અમેરિકામાં ગ્રીન કાર્ડને લઈને નિયમો બદલાયા છે, વિઝાને લઈને નિયમો બદલાયા છે, પરંતુ અત્યાર સુધી ટ્રમ્પ દ્વારા અનેક એવા નિર્ણયો લેવામાં આવ્યા હતા જેમાં તેમના દ્વારા કહેવામાં આવતું હતું કે ગેરકાયદેસર લોકોને ડિપોર્ટ કરવામાં આવશે, પરંતુ હવે ડિપોર્ટ કરવાની શરૂઆત થઈ ગઈ છે. અને આજે એક જે આપણે આગળ પણ વાત કરી હતી કે એક ફ્લાઇટ છે જે હવે ભારત આવવાની પરતમાં છે, એટલે કે તે સાંજ સુધી અમૃતસર સુધી પહોંચી જશે અને તે બાદ જેટલા પણ ગુજરાતીઓ છે તે લોકોને અમદાવાદ એરપોર્ટ ઉપર લાવવામાં આવશે અને ત્યાં CID દ્વારા તેમની દરેક તપાસ પૂછપરછ કરવામાં આવશે અને તે બાદ જ તેમને તેમના ઘરે મોકલવામાં આવશે. મહેસાણાના લગભગ 11 જેટલા લોકો છે તે લોકોના નામ પણ સામે આવી રહ્યા છે અને તે લોકોના પરિવારવાળા પણ અત્યારે કશું પોતપોતાની પ્રતિક્રિયા નથી આપતા, કોઈ પણ નિવેદન નથી આપતા. એટલે અત્યારે હાલ તે લોકોની પણ CID દ્વારા તપાસ કરવામાં આવશે, તે લોકોની પણ પૂછપરછ કરવામાં આવશે. જ્યારથી ટ્રમ્પ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ગેરકાયદેસર લોકોને નીકાળી દેવામાં આવશે, ત્યારથી જ ગુજરાતીઓ ઉપર એક મસમોટું જોખમ ટોળાયું હતું અને એ જ જોખમના અંતે અત્યારે હાલ લગભગ 33થી લઈને 37 જેટલા ગુજરાતીઓ છે તે લોકોને હવે પોતાના વતન ભારત પાછો આવવાનો વારો આવ્યો છે. જોકે અત્યારે હાલ ત્યાં જેટલા પણ લોકો રહી રહ્યા છે તે લોકોના મનમાં પણ એક જ સવાલ છે કે શું તે લોકોને પણ હવે ડિપોર્ટ થવું પડશે? અને જો ડિપોર્ટ નહીં થવું હોય તો તે લોકોની પાસે ગ્રીન કાર્ડ હોવું પણ ખૂબ જરૂરી છે. એટલું જ નહીં, ગ્રીન કાર્ડની સાથે સાથે જેટલા પણ લીગલી ડોક્યુમેન્ટ છે તે હોવા પણ ખૂબ જરૂરી છે. જો તેમની પાસે તે દરેક વસ્તુ નહીં હોય તો તે લોકોને પણ ડિપોર્ટ થવાનો વારો આવશે. એટલે અત્યારે હાલ તે લોકોની ફ્લાઇટ છે તે રવાના થઈ ગઈ છે અને તે લોકો રાત સુધી લગભગ અમદાવાદ અથવા તો પછી અમૃતસર પહોંચી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.